આપ જાણો છો કે હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી મિલકત વેરા માટે અ, વેરા વસૂલાતની ઝુંબેશ ચાલુ છે. એમાં પાછલા અ, વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે. કોમર્શિયલમાં એંસી ટકા અને રેસિડેન્સમાં પણ એંસી ટકા અને ઓલ્ડ જે ભાડા પદ્ધતિ મુજબની અ, આકારણી જે છે એમાં સો ટકા વ્યાજ માફીની યોજના ચાલુ છે. અંતર્ગત દરરોજ દરેક અ, વોર્ડમાંથી પચાસ સાઠ લેખે ઓછામાં ઓછા બે એક હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે. અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની કાપવાની પણ કાર્યવાહી ચાલુ છે. ચાલુ વર્ષના બજેટ લેખક સાતસો ને ચોવીસ કરોડની સામે છસો ને છવ્વીસ કરોડની વસૂલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે. વોર્ડ નંબર તેરમાં દોઢ લાખ ઉપરાંત એનો વેરો બાકી હતો, જેના કારણે વોર્ડ નંબર તેરની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે, ત્યારબાદ જો વેરો ન ભરે તો તેનું એસેસમેન્ટ કરીને તેની અ, બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે.